Friends, welcome to Meaning in Gujarati channel. Productivity. Productivity શબ્દનો અર્થ ઉત્પાદકતા, ફળદ્રુપતા કે ઉત્પાદન શક્તિ થાય છે. Productivity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We need to increase productivity. એટલે કે આપણે ઉત્પાદકતા વધારવાની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Wage rates depend on levels of productivity. અર્થાત વેતનના દરનો આધાર ઉત્પાદકતાના સ્તર પર રહેલો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The productivity of land is decreasing day by day. એટલે કે જમીનની ફળદ્રુપતા દિવસે ને દિવસે ઘટી રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.